આજ રોજ અમે કાલે કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું હતું જન સ્વરાજ ગ્રુપ દ્વારા, PGVCL દ્વારા જે અંડરગ્રાઉન્ડ જે લાઈનો નાખવામાં આવી હતી તે બાબતે, આ ખોદવાની કામગીરી બાબતે જે મહાનગરપાલિકા પાસેથી કોઈ પણ જાતની મંજૂરી નથી લેવામાં આવી, બરોબર. અમે અધિકારી સાથે ફોન દ્વારા વાતચીત કરી હતી.
કયા કયા અધિકારીને જાણ?
અમે શેખ સાહેબ જોડે અને બીજા છે મેન અધિકારીનું નામ હે?
અમીન સાહેબ. અમીન સાહેબ.
અમીન સાહેબ જોડે એવી વાત થઈ. અમીન સાહેબે મને ફોન દ્વારા એવું કીધું કે મેં મંજૂરી લીધી છે. તો મેં કીધું, સાહેબ, તમે મંજૂરી લીધી હોય તો મને લેટર નાખો. તો અમીન સાહેબને કલાક પછી મેં 2 થી 3 વાર ફોન કર્યા, પણ અમીન સાહેબે ફોન ઉપાડ્યો નહીં. તો આજ રોજ અમે અત્યારે કલેક્ટર સાહેબને મળવા આવ્યા અને કલેક્ટર સાહેબને રજૂઆત કરી કે સાહેબ, આ ખોટી કામગીરી થઈ રહી છે, બ્લોક તૂટી રહ્યા છે, સાથે બુરવામાં કે સારી વાહે કોઈ કામગીરી કરવામાં નથી આવતી. તો તાત્કાલિક કલેક્ટર સાહેબે આદેશ આપી અને આ કામ બંધ કરાવવામાં આવ્યું છે.
અને આજે કોન્ટ્રાક્ટર છે એને શું કીધું?
કોન્ટ્રાક્ટર દ્વારા એવી વાત કરવામાં આવી, કોન્ટ્રાક્ટરનો પણ વિડીયો છે અમારી પાસે, અને કોન્ટ્રાક્ટરે એવું કીધું કે અમને કોઈ જાણ કરી નથી અને અમારી પાસે કોઈ એવી મંજૂરી છે નહીં અને અમને કોઈ એવી મંજૂરી આપવામાં નથી આવી PGVCL દ્વારા, કે અમને કોઈ એવી જાણ છે નહીં કે
આ મોટા ભાગની આ જે કઈ ખોટ છે એ તો નગરપાલિકાને થાય ને?
આ નુકસાન નગરપાલિકાને થાય, બરોબર, કારણ કે એમને PGVCL દ્વારા એમને પેલા નગરપાલિકામાં આ જે તૂટી રહ્યું છે મંજૂરી લેવી જોઈએ અને તેના પૈસા ભરવા જોઈએ.
મંજૂરી લેવી પડે.
એક પણ પૈસા ભર્યા વિના તાત્કાલિક કોઈ પણ રાજકીય ઇશારે આ કામગીરી કરવામાં આવી છે.
આ મજૂરોના તબડકા બકડિયા દેખાડો.
મજૂરોના તબકડા અને પાવડા, આ લોકોની તાત્કાલિક કામગીરી બંધ કરાવી. આ તમે જોઈ શકો છો કે આ તબકડા અને પાવડા આમ નામ પડ્યા છે અને આ બ્લોકો કેટલા તૂટી રહ્યા છે તમે જુઓ. તો આ એમને તાત્કાલિક સમારકામ કરવું જોઈએ, પણ આ કોઈ પણ પૈસા ભર્યા વિના, કોઈ પણ મંજૂરી લીધા વિના બે ધનાધન સુરેન્દ્રનગરમાં.
એટલે કલેક્ટર સાહેબે કામ બંધ રખાવ્યું.
કલેક્ટર સાહેબ શ્રીના આદેશ પ્રમાણે અત્યારે તાત્કાલિક ફોન કરવામાં આવ્યો, બરોબર, કે આ ભાઈ કામગીરી બંધ કરી દેવામાં આવે. જન સ્વરાજ ગ્રુપ.